તમે નવી મગફળીનું જાતનું સંશોધન કરતા હો તો આ કેટલા દિવસ તમારે પ્રક્રિયા કરવી પડે?
8થી 10 વર્ષનો સમય લાગે છે.
અચ્છા, તો એટલો બધો સમય શા માટે?
ગમે તે જગ્યાએ તમે વાવો, ઉત્પાદન સારું આપવું જોઈએ. કોઈ પણ એક જગ્યાએ આપતો એવું નહીં કે ગમે તે લોકેશન ઉપર ખેડૂત વાવે, ગમે તે ગામનો ખેડૂત વાવે તો ઉત્પાદનને સારું મળવું જોઈએ.
હમ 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 ઓકે.
એક જગ્યા એવી નક્કી કરેલી છે, તેની અંદર આપણે છોડવા વાવીએ છીએ અને એમાં આપણે આપણી રીતે ઉપરથી પાછા રોગના જંતુ જે કહીએ છીએ ને, ફૂગને આપણે એડ કરતા હોઈએ છીએ.
હમ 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 જી. ઓકે.
જો કોઈ છોડવો જીવી જાય છે, કોઈ બચી જાય છે, તો એમાં રોગ પ્રતિકારક શક્તિ છે.
જી. હમ હમ મિત્રો, ગુજરાતમાં મગફળીનો પાક છે એ ખરીફ એટલે કે ચોમાસું સિઝનમાં ખૂબ મોટો પાક છે. હવે એ રોકડીયો પાક છે. તમે જુઓ કે ગુજરાતમાં ખરીફ સિઝનના બે મુખ્ય પાકો છે, કપાસ અને મગફળી. પરંતુ 2025ની ખરીફ સિઝનમાં મગફળી અને કપાસનો વાવેતર વિસ્તાર છે એ જુલાઈ મહિનાના અંત તરફ સુધી લગભગ બે સરખો છે, 19.5 લાખ હેક્ટર, 19.5 લાખ હેક્ટર જેવો. અને મગફળીનો વાવેતર વિસ્તાર છે એ પાછલા કેટલાક વર્ષોથી વધી રહ્યો છે અને એનું એક કારણ છે મગફળીમાં આવેલી નવી નવી જાતો. આ એવી જાતો છે કે જેમાં ઉત્પાદન વધારે મળે છે અને એમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે, એટલે ખેડૂતોને જે પાક લેવાનો જે ખર્ચ છે, ખેતી ખર્ચ છે એ ઘટે છે. પરંતુ તમને ખબર છે કે મગફળીની આ નવી જાતો કઈ રીતે શોધાતી હશે? આ પ્રશ્નોનો જવાબ મેળવવા માટે હું અને મારા સહયોગી બિપિન ટંકારિયા આવ્યા છીએ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ શહેરમાં. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું જે મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્ર છે ત્યાં મગફળીની નવી જાતોનું સંશોધન કરવાનું કામ ચાલે છે. તો એ પ્રક્રિયા સમજવા માટે આજે આપણી સાથે છે ડૉક્ટર ચિરાગ રાજાણી. ડૉક્ટર રાજાણી, બીબીસીમાં આપનું સ્વાગત છે. તમે એ સમજાવો છો કે નવું બિયારણની કોઈ આપણે જાત શોધવી હોય તો એમાં કયા કયા સ્ટેજ હોય?
હવે આપણે જોઈએ તો મગફળી એક સ્વપરાગનયન ધરાવતો એક પાક છે.
હમ
તેનું તમે ફૂલ જો, તેમાં નર અને માદા એક જ ફૂલની અંદર તમને જોવા મળે છે, બરોબર?
જી. હમ હમ ઓકે. હમ હમ
તો હવે આપણે કોઈ પણ નવી વેરાયટી નું સંશોધન કરવું છે તો તેનો પહેલો તબક્કો એ છે, આપણે કયા ટાઈપની વેરાયટી જોતી છે.
જી.
ઘણી વખત ખેડૂતનો એવું હોય કે ભાઈ, આ વધુ ઉત્પાદન સાથે અમારે રોગ પ્રતિકારક શક્તિ વેરાયટી જોતી છે.
હમ હમ
તો આપણે શું કરીએ છીએ? તો કોઈ એક પ્લાન્ટ છે, કોઈ એક વેરાયટી છે એવી સારી પસંદ કરીએ કે જેમાં ઉત્પાદન શક્તિ ખૂબ સારી છે પરંતુ તેમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે.
ઓકે. ઓકે.
બીજી કોઈ એવી વેરાયટી છે કે જેમાં ઉત્પાદન ઓછું છે પણ એમાં રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી છે, કોઈ પણ જીવાત કે કોઈ પણ રોગ સામે સારી રીતે ટકી શકે છે.
હમ ઓકે. હમ હમ
તો આપણે એક વેરાયટીને નર તરીકે અને એક વેરાયટીને માદા તરીકે સિલેક્ટ કરીએ છીએ.
અચ્છા.
અને જે નર તરીકે સિલેક્ટ કરેલ જે વેરાયટી હોય છે તેમાંથી આપણે પરાગ, શું કહેવાય, આપણે પરાગ રજ લઈએ અને આપણે માદા જે વેરાયટી છે એની અંદર આપણે પરાગનયન આપણે જાતે પરાગનયન કરીને આપણે એમાંથી ટ્રાન્સફર કરતા હોઈએ છીએ.
હમ લઈએ. હમ હમ હા હા સંશોધન દરમિયાન આપણે આ પરાગનયન કઈ રીતે કરી શકીએ?
સંશોધન દરમિયાન પરાગનયન કરવા માટે આપણે જોઈએ કે આપણે જાતે એક એક જે મગફળીની જે કળી છે, કળીમાંથી નરને દૂર કરવાનો હોય છે અને માદા અને જે આપણે નર તરીકે જે વેરાયટીને આપણે પસંદ કરેલી છે તેમાંથી પરાગરજ લઈને આપણે જાતે તેમાંથી ટ્રાન્સફર કરવાની હોય છે.
હમ જી. ઓકે. જી. હમ હમ અચ્છા.
અને પછીની પ્રક્રિયા ઓટોમેટિક જે આપણે પોતે જે ફ્લાવર કરે છે કે ભાઈ ફલિનીકરણની પ્રક્રિયા છે એ જાતે થાય છે.
જી જી. મગફળીમાં તમે જે સંશોધન કરતા હો તો તમને નર કયો છોડ છે, માદા કયો છોડ છે એ તમને કઈ રીતે ખબર પડે?
મગફળીમાં નર અને માદા એ આપણે કોઈ પણ વેરાયટીને નર તરીકે લઈ શકીએ, કોઈ પણ વેરાયટીને માદા તરીકે લઈ શકીએ, કારણ કે એક જ ફૂલની અંદર નર અને માદા બને છે.
હમ બંને આવેલા છે.
પરંતુ આપણો જે ધ્યેય છે, કયા પ્રકારની આપણે વેરાયટી જોતી છે એ પ્રમાણે આપણે કોઈ પણ એક વેરાયટીને નર તરીકે અને કોઈ પણ એક વેરાયટીને માદા તરીકે આપણે પસંદ કરીએ છીએ.
હમ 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 હમ
પછી જેમાં આપણે માદા તરીકે વેરાયટી પસંદ કરેલી હોય તેમાં આપણે આર્ટિફિશિયલી કે આપણે જાતે પરાગનયનની પ્રક્રિયા કરાવીએ છીએ.
જી. હમ હમ ઓકે. તો આ તમે ફૂલ છે એમાં કહો છો કે જે સ્ત્રી કેસર અને પુંકેસર, બરાબર છે?
પુંકેસર, હા,
તો એ કઈ રીતે હોય એ તમે જરા જો અમને સમજાવી શકો તો.
તમને બતાવું છું.
જી જી.
ધારો કે મગફળી છે, તેમાં આ રીતની આપણે શું કહેવાય, કળી, જ્યારે કળી અવસ્થામાં જ્યારે ફૂલ હોય, એટલે કે જ્યારે બીજા દિવસે સવારે જ્યારે ફૂલ ખીલવાનું છે એ ટાઈપની આપણે કળી પસંદ કરીએ છીએ.
ઓકે. જી. ખીલવાની શક્યતા છે. ઓકે.
હવે તેને આપણે કળીના આ સેપલ્સ કહેવાય છે કે જે લીલા કલરની તમને જોવા મળે છે, તેને પહેલાં દૂર કરીએ.
જી.
આપણે
હમ હમ
ફૂલને આપણે ખોલીએ છીએ.
ઓકે.
હવે જે અંદરના ભાગની જે આ પાંખડી છે તેની અંદરના ભાગમાં સ્ત્રી કેસર અને પુંકેસર, બરોબર, કે જે અંદર ઢંકાયેલા હોય છે, એને જ લીધે તે સ્વપરાગનયન એમાં થાય છે.
જી. ઓકે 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 ઓકે.
બહારથી કોઈ પણ જીવાત કે પવન દ્વારા તેમાં પરાગનયનની પ્રક્રિયા થતી નથી, કારણ કે એનું ફૂલનું જે છે ને બંધારણ એ રીતનું છે, ઢંકાયેલું છે.
એને કરવાની જરૂર નથી રહેતી, એ ઢંકાયેલું રહે છે. ઓકે
આને આપણે ધીમેથી ખોલીએ છીએ.
ઓકે.
હવે ઉપર જે તાતણું જે દેખાય છે ને, તાતણ જેવું સ્ટ્રક્ચર, એ છે સ્ત્રી કેસર, અને જે ફરતીકો જે આ પીળા કલરના જે છે તે પુંકેસર, એટલે આપણે અંગ્રેજીમાં તેને એન્થર કહીએ છીએ.
જી. ઓકે ઓકે.
અને એમાંથી જ આપણે પોલન ગ્રેન એટલે પરાગરજ જે નીકળતી હોય છે.
જી, પરાગરજ છે. ઓકે.
એટલે આપણે જે વેરાયટીને આપણે માદા તરીકે સિલેક્ટ કરીએ છીએ તેમાં આપણે જે પુંકેસર છે એને દૂર કરી દઈએ છીએ.
જી. ઓકે.
એટલે જે ફ્લાવર છે, જે ફૂલ છે, એ સ્ત્રી કેસર ધરાવતું જ ફ્લાવર રહેશે.
હા, એને રાઈટ. એટલે પછી આપણે શું કરીશું? બીજો જે નર તરીકે છોડ પસંદ કર્યો છે એનું પુંકેસર છે એમાંથી પરાગ લઈ અને આ સ્ત્રી કેસર જે ફૂલમાં રાખ્યું છે
હા, તેની ઉપર આપણે જાતે પરાગનયનની પ્રક્રિયા દ્વારા પરાગનયન કરાવીએ છીએ.
પરાગનયન. ઓકે
અને તેમાંથી થોડાક દિવસ પછી, એટલે કે 5થી 6 દિવસ પછી નવો સૂયો બંધાશે અને તે જમીનમાં ઉતરશે અને પછી ધીમે ધીમે દોડવાનો વિકાસ થશે.
ઓકે. અચ્છા, તમે નવી મગફળીનું જાતનું સંશોધન કરતા હો તો આ કેટલા દિવસ તમારે પ્રક્રિયા કરવી પડે કૃત્રિમ રીતે પરાગનયન?
કૃત્રિમ રીતે પરાગનયનની પ્રક્રિયા આપણે અંદાજિત 1થી 1.5 મહિના જેવું કરીએ છીએ.
ઓકે.
અંદાજિત એક વેરાયટી,
એટલે દરેક ફૂલમાં એ કરવું પડે?
એટલે હા, દરેક ફૂલની અંદર કરવું પડે છે.
અચ્છા.
કારણ કે મગફળીના છોડ જેમાં જેટલી તમને કળી જોવા મળે છે, બધી કળીની અંદર આ રીતે આપણે કૃત્રિમ રીતે પરાગનયનની પ્રક્રિયા કરવી પડે છે.
તો એ દિવસમાં તમે કેટલી વાર કરો? અને
દરરોજ સાંજે, એટલે કે સાંજના સમયે 4થી 6ના સમય દરમિયાન અમે આપણી રીતે જે પુકેસર દૂર કરવાની પ્રક્રિયા, એટલે કે જેને ઇમસ્ક્યુલેશન કહેવામાં આવે છે.
જી.
બીજે દિવસે સવાર, એટલે કે સવારે 7થી 8ની વચ્ચે પરાગનયન, એટલે કે જે નર જે છોડવો છે એમાંથી પરાગ લઈને આ ફૂલની અંદર આપણે ચડાવવાની હોય છે, એટલે ફલીનીકરણની પ્રક્રિયા થશે.
હમ હમ. જી. ઓકે.
અત્યારે આપણે કડીને ઢાંકી દઈએ છીએ અત્યારે, કારણ કે કડી નાની અવસ્થામાં હતી એટલે બહારથી કોઈ જીવાત છે તે નુકસાન ના કરે, અને બીજું છે વાતાવરણ થોડુંક જળવાઈ રહે ભેજવાળું અંદર પેક ફૂલ.
અચ્છા. ઓકે. જી. હા હા. હમ હમ. ઓકે. ઓકે.
બરાબર.
અચ્છા.
બીજા દિવસે સવારના સમયે આપણે એમાંથી પરાગરજ લેશું નરમાંથી અને આની અંદર આપણે પરાગનયનની પ્રક્રિયા કરાવશું.
જી જી. હમ હમ હમ. તો તમે આ પરાગનયનની પ્રક્રિયા કરો, પછી આ મગફળીમાં સુયા ઉતરે, પછી ડોડવા બંધાશે, પછી તમે એનું હાર્વેસ્ટિંગ કરો, બીજ લઈ આવશો, તો શું નવી જાત તમને સંશોધન થઈ ગયું, પૂરું થઈ ગયું?
ના, તે સંશોધનનો જે પહેલો સ્ટેજ થયો છે, પહેલો તબક્કો જે પૂરો થાય છે.
ઓકે.
આપણે જે પરાગનયનની પ્રક્રિયા કરીને જે પહેલો દાણો મળ્યો એ પહેલો તબક્કો છે.
જી. ઓકે.
પછી તો 8થી 10 વર્ષનો સમય લાગે છે.
અચ્છા, તો એટલો બધો સમય શા માટે?
હવે જે આપણા નવો જે દાણો આપણી પાસે એક જ દાણો છે અથવા આપણા જે છોડવા જોઈએ એમાંથી 15 કે 20 દાણા આપને મળશે નવા, તેને આપણે ખેતરમાં વાવશું.
ઓકે. હમ હમ.
એને આપણે F1 generation એટલે કે પહેલી જનરેશન કહીએ છીએ, ફર્સ્ટ જનરેશન કહીએ છીએ, પ્રથમ જનરેશન કહીએ છીએ.
ફર્સ્ટ જનરેશન એટલે પ્રથમ. જી.
એમાં જેટલા કંઈ છોડવા હશે તેને આપણે પાછું જેટલા દોડવા થશે બધા આપણે લઈ લેશું, એને બીજા વર્ષે વાવશું, એ F2 generation કહીએ છીએ.
હમ હમ. ઓકે. ઓકે.
F2 જનરેશનમાં શું થશે, કોઈ પણ જે છોડવો છે, જેટલા ધારો કે 50 કે 100 છોડવા આપને મળ્યા છે, એ બધા છોડવા અલગ અલગ ટાઈપના જોવા મળશે તમને.
હમ. ઓકે.
અમુક છોડવામાં નરના લક્ષણો જોવા મળશે, અમુકમાં માદાના લક્ષણો જોવા મળશે, અમુક છોડવામાં બંનેના 50-50% હોય, અમુકમાં કોકના 50 છે, કોકના વધારે છે.
હમ હમ.
એ રીતના થોડા થોડા અલગ અલગ પ્રકારનું તમને કેરેક્ટર અથવા એના લક્ષણો તમને જોવા મળે છે.
લક્ષણો. હમ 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 હમ. એટલે દાખલા તરીકે આપણે નરના લક્ષણો એવા પસંદ કર્યા કે એ રોગો સામે પ્રતિકારક શક્તિ વધારે આપે છે. માદાનો ગુણધર્મ જે આપણે મમ્મી અને પપ્પા એમ જે છોડ પસંદ કર્યા છે, તો મમ્મી એટલે જે મધર પ્લાન્ટ છે, જે ફિમેલ છે, એને જાજુ ઉત્પાદન આપવાનું કેરેક્ટરિસ્ટિક છે.
હા, મમ્મી ને પપ્પા કહી શકીએ આપણે.
તો તમે કહેશો ત્રીજી ચોથી પેઢીએ આપણને ખબર પડે કે કયા ગુણધર્મો આવ્યા છે, કે પછી આને વધારે સમય લાગતો હોય?
હા, અને આપણે ધારો કે F2 generation ગયા, પછી ત્રીજા તબક્કામાં આપણે F3 જનરેશનમાં જઈએ છીએ, એવી રીતે આપણે F4 F5 generation સુધી આપણે છોડવાને લઈ જઈએ છીએ.
જી. અચ્છા.
ત્યારબાદ એમાંથી જે કાંઈ સારા છોડવા છે કે ભાઈ છોડવા આપણે એક એકને ઓબ્ઝર્વ કરીએ, એક એક છોડવાને આપણે નિરીક્ષણ કરીએ કે ભાઈ કયા છોડવામાં સૌથી વધારે ડોડવા બંધાયેલા છે, કયા છોડવામાં સૌથી ઓછો રોગ જીવાત છે.
હમ હમ. ઓકે. હમ હમ. જી.
તો એ ટાઈપના જે કાંઈ છોડવા છે એને બીજે વર્ષે આપણે એક બ્લોકની અંદર વાવીએ, એને એક લાઈન બે લાઈન એવી રીતે વાવીએ છીએ.
ઓકે.
એવી રીતે આપણે F1થી F7 એટલે કે 7 વર્ષ સુધી એને આપણે સિલેક્શન પ્રોસિજરની અંદર લઈ જઈએ છીએ.
હમ હમ. હમ. તો ડોક્ટર રાજારી, તમે મને એ સમજાવો કે તમારે પાંચે પાંચ પાંચ બીજ આવ્યા F1 જનરેશનમાં, પછી તમે એમને વાવ્યા, તો એમાં સામાન્ય સંજોગોમાં શું થતું હોય કે પાંચ છોડમાંથી બધામાં નરના ગુણધર્મો અને માદાના ગુણધર્મો સરખા દેખાય કે એ અલગ અલગ હોઈ શકે?
જે પહેલો વર્ષ છે, પહેલા વર્ષમાં બધા તમને જે છોડવા મળશે એક સરખા જોવા મળશે.
જી. ઓકે.
જ્યારે બીજું વર્ષ જ્યારે ચાલુ થશે, જે દોડવા તમે આવ્યા પાછા બીજા વર્ષ માટે તમે વાવો છો, ત્યારે તેમાં જે કાંઈ છોડવા છે બધામાં અલગ અલગ, જેને સેગ્રીગેશનની પ્રક્રિયા કહેવામાં આવે છે, એમાં અલગ અલગ જે જીન આપણે કહીએ ને જનીન દ્રવ્ય, કે એનું કોમ્બિનેશન થતું હોય છે અને અલગ અલગ કેરેક્ટર એમાં ડેવલપ થયેલા.
હા હા. ઓકે. હમ હમ. ઓકે.
જેટલા તમને છોડવા મળશે બધાના કેરેક્ટર અલગ અલગ હશે.
તો આ છોડમાં રોગ પ્રતિકારક શક્તિ આવી કે નહીં એ તમે કઈ રીતે નક્કી કરો?
રોગ પ્રતિકારક શક્તિ માટે આપણે એક સિક પ્લોટ ડેવલપ કરેલા છે. સિક પ્લોટ એટલે કે ભાઈ આપણે આપણે એક જગ્યા એવી નક્કી કરેલી છે, તેની અંદર આપણે છોડવા આવે છે અને એમાં આપણે આપણી રીતે ઉપરથી પાછા રોગના જંતુ જે કહીએ છીએ ને ફૂગને આપણે એડ કરતા હોઈએ છીએ.
બિયારણ ઉત્પન્ન કરવાના પ્લોટ. હમ હમ. હમ. જી. ઓકે.
હવે એ કન્ડિશનની અંદર આર્ટિફિશિયલ જે આપણે કન્ડિશન ઊભી કરેલી છે, બરોબર, એની અંદર જો કોઈ છોડવો જીવી જાય છે, કોઈ બચી જાય છે, તો એમાં રોગ પ્રતિકારક શક્તિ છે.
હમ. જી. હમ હમ.
એ રીતે આપણે નક્કી કરી શકીએ છીએ.
એટલે રોગની કૃત્રિમ સ્થિતિ આપણે ઊભી કરી.
હા, કૃત્રિમ સ્થિતિ આપણે ઊભી કરીએ છીએ અને એ સ્થિતિમાં જો કોઈ પણ છોડવો છે એ ટકાવી શકે છે તો એ સારો છોડવો હોઈ શકે.
જી. હા. હમ હમ હમ. અચ્છા, તો તમે કહ્યું કે આપણે 7એક વર્ષ આ કામ ચાલે, તો પછી 7 વર્ષ પછી શું થાય?
7 વર્ષ પછી જ્યારે આપણે સિલેક્શન ફાઇનલ કરીએ છીએ કે ભાઈ ફાઇનલ આપણે 5 કે 6 કે 10 15 વેરાયટી આપણે એન્ટ્રી કોઈ સિલેક્ટ કરે, તેને આપણે અખતરામાં લઈ જઈએ છીએ.
હમ. જી. ઓકે.
પેલો અખતરો આપણે આવે છે પીઈટી, એટલે પ્રિલિમિનરી ઇવેલ્યુએશન ટ્રાયલ, કે જે આપણે જુનાગઢ એક લોકેશન ઉપર આપણે એક 4 અલગ અલગ રેપ્લિકેશનની અંદર આપણે એક અખતરો લઈએ, તેના આપણે સાથે કોઈ સારી જે વેરાયટી છે અત્યારે જે ખૂબ સારું ઉત્પાદન આપતી હોય અને ખેડૂતોમાં પ્રચલિત વેરાયટી હોય તેની સાથે વાવવામાં આવે છે.
હમ. હા હા. હમ હમ. હમ. એટલે પ્રાથમિક મૂલ્યાંકન થયું.
તેની સાથે હા પ્રાથમિક મૂલ્યાંકન કરવામાં, તેની સાથે આપણે કમ્પેરિઝન કરવામાં આવે કે આ આપણે જે સારી વેરાયટી છે તેની સાથે આ વેરાયટીનું ઉત્પાદન કેટલું છે.
જી. હમ
જો કોઈ એના કરતાં 10થી 15% સારું ઉત્પાદન આપે તો એને આપણે આગલા સ્ટેજમાં લઈ જઈએ છીએ.
હમ હમ. હમ.
એ ત્યાં આપણે એસએસવીટી ટ્રાયલ કહીએ છીએ કે સ્મોલ સ્કેલ વેરાયટી ટ્રાયલ, એટલે કે આપણે સૌરાષ્ટ્રના 3થી 4 લોકેશન ઉપર એને આપણે વાવેતર કરાવી છે.
અચ્છા. જી. હમ હમ.
સેમ અખતરો જુનાગઢમાં હોય, સેમ અખતરો જામનગરમાં હોય, સેમ અખતરો આપણે અમરેલીમાં હોય, એટલે 3થી 4 લોકેશન ઉપર વાવેતર કરીએ.
ઓકે. હમ હમ. એ શા માટે અલગ અલગ જગ્યાએ વાવેતર કરવાનું, આપણે જે પ્રયોગો કરવાનું શું કારણ એનું?
આપને ખ્યાલ છે કે ભાઈ બધા એરિયાની જે વાતાવરણ છે, બધાનું જમીન છે, બધી અલગ અલગ છે.
જી.
ધારો કે જામનગર છે તો દરિયાકાંઠો થોડોક લાગુ પડે છે, બરોબર.
હમ હમ. ઓકે.
અમરેલી છે તો મધ્યમ કાળી અથવા આપણે જમીન અલગ છે, જુનાગઢની જમીન અલગ છે.
જી. જી.
અને ખેડૂત તો આપણે એક જગ્યાનું વાવેતર કરવા નથી, ઓલ ગુજરાતના બધા ખેડૂતો ગમે ત્યાં વાવવાના છે.
રાઈટ.
આપણી વેરાયટી એવી હોવી જોઈએ કે ભાઈ ગમે તે જગ્યાએ તમે વાવો, ઉત્પાદન સારું આપવું જોઈએ.
હમ હમ. હમ.
કોઈ પણ એક જગ્યાએ આપતો એવું નહીં કે ગમે તે લોકેશન ઉપર ખેડૂત વાવે, ગમે તે ગામનો ખેડૂત વાવે તો ઉત્પાદનને સારું મળવું જોઈએ.
ઓકે. હમ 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 હમ. ઓકે.
એટલે આપણે પેલા જે બીજા વર્ષે આપણે છે 3થી 4 લોકેશન પર વાવેતર કરીએ, એમાં જે કોઈ સારી વેરાયટી આવે તેને આપણે large scale variety trial એટલે LSVT trial કહીએ.
અચ્છા. જી. હમ. ઓકે.
એમાં ગુજરાતના 12થી 13 લોકેશન છે.
એટલે મોટા પાયાનું જે પરીક્ષણ છે આપણે.
હા, મોટા પાયે ઓલ ગુજરાતના બધા લોકેશન એમાં આવી જાય છે.
હમ. ઓકે.
એમાં 12 લોકેશન છે, ચારે બધા એગ્રો ક્લાઇમેટિક ઝોનના એક એક લોકેશન, એક બે બે લોકેશન હોય છે, એ બધાના ડેટા આપણે કમ્પાઇલ કરીએ છીએ.
ઓકે. હમ હમ
એની સાથે સાથે આપણે જે સારી વેરાયટી છે, સારી એન્ટ્રી છે ને આપણે ઓલ ઇન્ડિયા લેવલે પણ આપણે ટેસ્ટિંગ માટે મોકલતા હોય છે.
હમ હમ ઓકે.
એ બધા ડેટા કમ્પાઇલ કરીએ અને બધા ડેટાને, બધા ડેટા એક વર્ષના નહીં પણ પહેલું વર્ષ કે પીઈટી, એસએસવીટી, એલએસવીટી અને બધા લોકેશનના ડેટાને કમ્પાઇલ કરીને અને જો કોઈ વેરાયટી છે આપણી ચેક વેરાયટી એટલે કે સારી વેરાયટી કરતાં 10-15% ઉત્પાદન સારું આપતું હોય તો જ એને આપણે વેરાયટી તરીકે નવી રિલીઝ કરીએ છીએ.
હમ હમ જી. હમ અચ્છા, તો તમે કહો છો કે 7 વર્ષ તો આ ચાલ્યું, તો કોઈ નવી જાતને વિકસાવતા આમ સામાન્ય રીતે કેટલા સમય લાગતો હોય?
10-12 વર્ષ આપણે ગણી શકીએ.
અચ્છા, પણ 10-12 વર્ષ પછી તમે શ્યોર હો કે તમને કોઈ નવી જાત વિકસાવવામાં સફળતા મળી જ જાય?
ના, એ આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. દર વર્ષે અમે 40 ક્રોસ કરીએ છીએ, એટલે નવા નવા 40 નવું સંકરણથી નવા બિયારણ તૈયાર કરીએ છીએ.
હમ ઓકે. હમ હમ
એને આગળ આ F7, F1થી F7 જનરેશનમાં લઈ જઈએ છીએ.
હમ હમ
તો એવું જરૂરી નથી કે દર વર્ષે તમને સારી વેરાયટી મળે.
હમ હમ
એકાદ બે વર્ષે તમને ખૂબ સારી વેરાયટી મળી જાય કે જે ખેડૂતોમાં પ્રચલિત પણ થાય છે.
ઓકે.
ધારો કે આપણે GJG 32 variety છે, બરોબર?
જી.
પછી અત્યારે આપણે નવી, હા, બીટી 32 તરીકે ઓળખે છે અને ખૂબ પ્રચલિત વેરાયટી થઈ ગઈ છે અને ખૂબ સારું ઉત્પાદન આપે છે.
જેને ખેડૂતો બીટી 32 તરીકે ઓળખે છે. હમ. જી.
રોગ જીવાત સામે પ્રતિકાર શક્તિ પણ ખૂબ સારી છે અને ખેડૂતો મોટા પાયામાં અત્યારે વાવે છે.
હમ. તો આ સંશોધન કેન્દ્રમાં તમે કોઈ નવી એક વેરાયટી પાછળ જે નવી એક જાત છે એ વિકસાવવાનું કામ હાથમાં લો, તો એમાં કેટલા લોકો સંકળાયેલા હોય સામાન્ય રીતે?
સામાન્ય રીતે આપણું એક સિમ્પલ પ્રોસેસ નથી.
જી.
ધારો કે હું છે આ ક્રોસિંગ કરીએ છીએ, અમે અખતરા લઈએ છીએ.
આ આપણે આપ અહીંયા ઊભા છીએ, આ કઈ જગ્યા છે આ?
આપણે મગફળીનો સંકરણનો પ્લોટ કહી શકીએ.
ઓકે.
સંકરણ અહીંયા આપણે કરવામાં આવે છે કે જે નર અને માદાને ભેગા કરીને કોઈ પણ એક ક્રોસ કરીને અને નવું જાત વિકસાવવામાં આવે છે.
હા, ક્રોસ બ્રીડિંગ કરવામાં. હમ હમ ઓકે.
ત્યારબાદ અલગ અલગ તબક્કામાં આપણે જોઈએ તો ભાઈ ખેતર ઉપર આ જે મટીરિયલ છે ને આપણે ટેસ્ટિંગ કરીએ છીએ.
જી.
ત્યારબાદ એગ્રોનોમિકલ ટ્રાયલ છે, પેથોલોજીકલ ટ્રાયલ છે, એન્ટોમોલોજીકલ ટ્રાયલ એટલે આપણે રોગ જીવાતના રોગના લગતા ટ્રાયલ છે, અખતરા, જીવાતને લગતા અખતરા છે અને ખેતી પદ્ધતિને લગતા અખતરા છે.
હમ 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 જી.
એ બધા અખતરા એટલે બધાના વૈજ્ઞાનિકો આપણી પાસે અલગ અલગ છે કે જે એક વૈજ્ઞાનિક છે આપણે રોગ જીવાત રોગ માટે વર્ક કરે છે, બીજા એક વૈજ્ઞાનિકો છે આપણે જીવાત માટે કામ કરે છે, બીજા એક વૈજ્ઞાનિક છે આપણી સાથે જે ખાસ તો ખેતી પદ્ધતિ માટે, ભાઈ કઈ આ વેરાયટી છે તો એ તેને કેટલું ખાતર આપશું, કેટલા અંતરે વાવશું તો સારું ઉત્પાદન આપે છે, તેના પણ અખતરા આપણે લઈએ છીએ.
અચ્છા. જી. હમ હમ જી. હા. હમ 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 એટલે માવજતની વાત થઈ.
આ માવજતની વાત થઈ.
જી. અચ્છા, તો એ આ આખું એક ટીમ વર્ક છે.
ટીમ વર્ક છે આખું, કોઈ એકથી પોસિબલ નહીં, પણ આખી ટીમ સાથે મળીને આપણે કોઈ પણ વેરાયટીને નવી આપણે વિકસાવતા હોઈએ છીએ.
એ હા હા. એટલે આમાં સંખ્યાબંધ લોકો જોડાયેલા હોય.
હા,
આ નવી જાતો વિકસાવવાનું જે કામ છે એ ચોમાસામાં થાય, ઉનાળામાં પણ થઈ શકે, શિયાળામાં પણ થતું હોય કે ક્યારે થાય?
નવી જાત વિકસાવવાનું આપણે ગુજરાતની જે કન્ડિશન જોઈએ તો ઉનાળા અને ચોમાસા બંનેમાં આપણે કરીએ છીએ.
જી. અચ્છા.
આપણે જે ક્રોસિંગ જે કરીએ છીએ, સંકરણની પ્રક્રિયા ઉનાળામાં પણ કરીએ છીએ અને ચોમાસામાં પણ કરીએ છીએ. અને એવી રીતે આપણે ઉનાળા માટે પણ અખતરાઓ લઈએ છીએ, ચોમાસા માટે પણ.
હમ હમ. હમ.
જે ઉનાળાના અખતરા છે તો આપણે ઉનાળા માટે સારી વેરાયટી બહાર પાડી શકીએ કે ઉનાળાની કન્ડિશનમાં જો કોઈ ખેડૂતની વેરાયટી વાવવી છે તો કઈ વાવવી, તો આપણે ફરજિયાત છે અને અખતરા ઉનાળામાં જ લેવા પડશે, કારણ કે તાપ વધારે હોય છે, વાતાવરણ થોડુંક એ રીતનું હોય છે.
અચ્છા. હમ હમ. હમ હમ. હમ.
તો આપણે હમણાં જ GG 37 કરીને એક ખૂબ સારી વેરાયટી ઉનાળા માટે આપણે ખેડૂતોને ભલામણ કરેલી છે, નવી બહાર પાડેલી છે.
અચ્છા, રાઈટ. તો ડૉક્ટર રાજાણી, તમે આ બધી જે પ્રક્રિયા છે અમને ખૂબ વિગતે સમજાવી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમે જોયું ને કે ખેડૂત મિત્રોને આ વર્ષે ગિરનાર 4ના બિયારણ લેવા ખૂબ પડાપડી થયેલી. ગુજરાત જુનાગઢ મગફળીનું જે 32 નંબરનું બિયારણ છે એ પણ ખૂબ લેવાતું, પણ આ નવી જાતો જે બજારોમાં આવી છે એની પાછળ વર્ષોના સંશોધન છે. આ કોઈ એક સિઝન કે 2-5 વર્ષમાં થઈ શકતું નથી, સહેજે 12-14 વર્ષ લાગે છે. તો આપને આ અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, અમારી ચેનલોને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. Thank you very much.